નમસ્કાર ખેડૂત મિત્રો, આ બધો ઊભી બાજરીમાં ભૂંડનો બગાડ બિલકુલ નષ્ટ કરી નાખેલ છે. તમે જોઈ રહ્યા છો, આ બધો ભૂંડરોનો બગાડ છે, બરોબર. તો એ ખેડૂતો આ ભૂંડરા સાથે કોઈ કરી શકતા નથી, ધક્કા બોધે કે ગમે તે કરે, કોઈ પહેલાં રહેતા નથી, બરોબર છે. પછી એની જગ્યાએ જો ગાયો, ગાય માતાઓ કે પોઠિયા મહારાજાઓ જો ચરી જાય તો એમને પાછળ ધોકા લઈને દોડે, બાઇક લઈને દોડે. તો આ ભૂંડરા સાથે તમે કંઈ નથી કરી શકતા, તો એમને શું બિચારાને હેરાન કરો છો? અને એ છે જ તો જ તમે છો, નહીંતર તો આ દુનિયામાં કાઠું જ છે. કારણ કે એ ગાયો નહીં હોય તો તમે નથી રહેવાના, અને જે દિવસે ગાયો નહીં હોય તે દિવસે તમને ખબર પડી જશે કે મારું જીવન જીવવું જેટલું મુશ્કેલ પડી જશે. એક દિવસ એવો સમય આવશે, અત્યારે જે ગાય માતાઓ અને પોઠિયા મહારાજાઓ જે રખડે છે એ રીતના માનવીઓ રખડતા હશે, એમને ખાવા પીવા કંઈ નહીં મળે, ખાવા માટે દોડતા હશે ને પાણી પીવા માટે બી દોડતા હશે. તો અને ગાયો આવે છે તમારા ખેતરમાં ચરે છે તો એ ચરીને જાય છે, એના જેટલું ચરે છે એની જગ્યાએ મૂકતા બી જાય છે અને રોજને ભૂંડ કંઈ મૂકતા નથી. તો ખેડૂત મિત્રોને મારી વિનંતી કે એમનું પુણ્ય દેખાય છે, બરોબર છે. બાકી આ ભૂંડને અને રોજડાને તમારી થાય તો કોઈ કરો ને તો માનો કે ના કર્યું તમે.